દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદના અલગ અલગ વિસ્તારોમાં શહેરી વિસ્તાર છે બસ સ્ટેન્ડ વિસ્તાર છે રેલવે સ્ટેશન વિસ્તાર તથા આંતર રાજ્ય બોર્ડર આવેલી છે ખંગલા ચેકપોસ્ટ ધાવડિયા ચેકપોસ્ટ વિવિધ વિસ્તારોમાં દાહોદ પોલીસની અલગ અલગ ટીમો જેમાં લોકલ પોલીસની ટીમો છે એલસીબી એસઓજી વેરો ટીમો છે એ તમામ ટીમો દ્વારા બ્રિડીએસ ની સાથે રાખીને પ્રોપર ચેકિંગ થઈ રહ્યું છે આયોજન કરવામાં આવેલું છે અને આયોજન અંતર્ગત કોઈ પણ જગ્યાએ કોઈ ઇલિગલ વસ્તુ ધ્યાનમાં આવે તો એને કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે હું મીડિયાના માધ્યમથી લોકોને દાહોદના નગરજનોને ખાસ અપીલ કરવા માંગીશ કે આપના આસપાસ રહેતા લોકોમાં ધંધાના સ્થળની આસપાસ કે દેખાતા લોકોમાં આપને કોઈ ગતિવિધિ શંકાસ્પદ જણાય કે કોઈ વ્યક્તિની મુવમેન્ટ છે એ ડાઉટફુલ લાગે કે એમનું વ્યવહાર વર્તન છે અજુકતું લાગે અથવા તમને વ્યક્તિ બહારનો લાગે ને કોઈ જવાબ ના આપી શકે આવા તમામ સંજોગોમાં લોકો પોતે સક્રિય થઈ અને પોલીસને માહિતી આપે જેથી કરીને પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી શકે જેથી કરી આપણા શહેરની આપણા રાજ્યની આપણા દેશની સલામતી વધુ મજબૂત બની શકે ભૂતકાળમાં દાહોદમાં લોકોની આપણે મુરાદાબાદની ગેંગ પકડે છ થી સાત મહિના પહેલા જેમાં પણ વેપન કબ્જે થયા હતા અને એક આંતર રાજ્ય લૂંટ કરતી ગેંગનો પર્દાફાશ થયો હતો તો લોકો એલર્ટ રહીને કામ કરશે તો તંત્રને ખૂબ સારી મદદ મળી શકશે અને ઓવરઓલ આપણા સિટી શહેર રાજ્ય અને દેશની સુરક્ષા સારી થઈ શકશે જય હિન્દ